સંજેલી તાલુકાના માંડલી ગામે એમજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી છે. એમજીવીસીએલની ગંભીર બેદરકારી સામે લોકોમાં જોવા મળ્યો રોષ. એમજીવીસીએલના કોન્ટ્રાક્ટરે અધૂરી કામગીરી છોડી કાપેલા વાયરો આડેધડ મૂકી દેતા લાગ્યો કરંટ. સંજેલીના માંડલીમાં એમજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી. બાળકોને એક મહિલા સહિત ચાર વ્યક્તિઓનો આબાદ બચાવ અને એક વ્યક્તિને ગંભીર કરંટ લાગતા સંજેલી આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવતા વ્યક્તિની હાલત ગંભીર હોવાના કારણે દાહોદ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હોવાનું સૂત્રો દ્વારા માહિતી મળી. માંડલી ગામના રાવત સુરેશભાઈ માનસિંહભાઈ, ઉંમર વર્ષ પાંત્રીસ, કાવડાના મુવાડાના વ્યક્તિ સવારના સાત વાગ્યાના અરસામાં ઘરના આંગણામાં એમજીવીસીએલના કાપી નાખેલ વાયરમાંથી વ્યક્તિને કરંટ લાગતા દોડધામ મચી જવા પામી હતી. તાત્કાલિક એકસો આઠ બોલાવી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બાબતે એમજીવીસીએલના અધિકારીઓ સ્થળ પર દોડી આવી પંચક્યાસ કરી ઝીણવટ રીતે તપાસ ચાલુ કરી.
વિનોદભાઈ કાંતિભાઈ, ગામ કાવડાના મુવાડા, તાલુકો સંજેલી. ફળિયું નિશાળ ફળિયું લાગે. હવે આ લોકોને લાઇટને બેદરકારીને લીધે આ લોકોએ અહીં વાયર કાલે કટિંગમાં આવ્યા, લોકોએ જે કેબલ સડાયા અને જૂના વાયરો હતા એ વાયરો આ લોકોએ નીચે નીચે પાડી મેલ્યા, બરાબર. હવે બીજા વાયરમાં એવું છે કે આ બધે હા વાયર એ લોકોએ બધે વાળ લીધા હતા. હવે આ એક ગાળાના વાયર આ લોકોએ ઉતાર્યા હતા ને ત્યાંથી સામે કરંટ આવતા કાકાને, અમારા કાકાને કરંટ લાગ્યો છે, બરાબર. એટલે એ દાહોદ છે દવાખાને, હજુ એમનો કેવો રિપોર્ટ શું છે એ અમે જાણ્યું નથી, બરાબર. એટલે કે આ લાઇટવાળાની બેદરકારીને લીધે વત્તામાં જે પેલા કાલે કોન્ટ્રાક્ટરો આવેલા હતા એમની બેદરકારીને લીધે આ બધું થયું છે, બરાબર ને. હવે આ વાયર બી અહીં ચોખ્ખો તમને દેખવા મળે, વાયર નીચે પડી લો, બરાબર. હવે ઠીક છે, એક એકને આવું થયું ને કે ત્રણ ચાર છોકરા બી મય અંદર સોટી જવાના હતા, બરાબર. એટલે કે આ એમની બેદરકારીને લીધે આ થયું. બાકી આ લોકોએ આ વાયર આટલો વાળી લીધો, એ દસ મિનિટ સારું કરીને આ પથારી ફેરવી આટલી, બરાબર. એટલે અમારો તો એવું કેવું છે કે ગમે એ રીતે આ કોઈ બી પગલાં લો ને ન્યાય કંઈક અપાવો, બીજું તો અમારે હું કશું કહેવાય એવું નથી, બરાબર.
આપનું નામ?
કોણ અમારું રાવત વિનોદભાઈ કાંતિભાઈ.
તમારું નામ? હમ.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.